નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના mota samachar. મિત્રો, સોના ચાંદીના ભાવમાં આવી ગયો ભયંકર કડાકો. મિત્રો, બે હજાર પચીસમાં આટલો થઈ જશે સોનાનો ભાવ? મિત્રો, એવી ભવિષ્યવાણી થઈ કે મિત્રો જાણીને તમે ચોંકી જશો કે સોનાનો ભાવ બે હજાર પચીસમાં મિત્રો આટલો સસ્તો થઈ જશે. તો મિત્રો આજે આ વિડીયોની અંદર આપણે આ તમામ સવાલોના જવાબની માહિતી મેળવવાના છીએ કે મિત્રો તુલસી વિવાહ બાદ મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં બે થી ત્રણ દિવસમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આવનારા સમયમાં બે હજાર પચીસમાં કેટલો થઈ જશે સોનાનો ભાવ, તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર મહત્વની વાત કરવાના છીએ. તેમજ મિત્રો અત્યારે જોઈએ તો મિત્રો સોનું આમ જોઈએ તો મોંઘું છે. તો મિત્રો સોનું અત્યારે હાઈ લેવલે જોવા મળી રહ્યું છે. તો મિત્રો અત્યારે એવી જ ખબર આવી રહી છે કે સોનાનો ભાવ એ સાઠ હજાર કે પંચાવન હજાર આવશે કે નહીં, તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ સાથે સાથે કેટલા મિત્રોના એવા સવાલો આવતા હોય છે કે સોનું અત્યારે બહુ મોંઘું છે, સોનું ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે. મિત્રો અત્યારે સોનું ખાલી મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. કારણ કે મિત્રો સોનાના ભાવની અંદર દિવસે ને દિવસે રોકાણકારો વધી રહ્યા છે, તેના લીધે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થઈ રહ્યો છે. તો હવે આ વધારો ક્યારે અટકશે તેમજ સોનાનો ભાવ ક્યારે નીચી સપાટી આવશે તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીએ. તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ ક્યારે સસ્તો થશે, સોનું ક્યારે સસ્તું થશે તેની વાત કરીએ તો મિત્રો સોનું એ દિવસે ને દિવસે છેલ્લા ત્રણ દિવસથી ઘટાડા તરફ જઈ રહ્યું છે ધીમી ગતિએ. તો મિત્રો આ ઘટાડો કેટલો પહોંચે તેની વાત કરીએ. મિત્રો એક રિપોર્ટ એવા પણ આવી ગયા છે કે સોનાનો ભાવ સિત્તેર હજારની સપાટીએ પહોંચી શકે છે અને વધી પણ શકે છે. મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં બે તરફી કારણો જોવા મળતા હોય છે. તો મિત્રો એવું એક કારણ છે કે સોનાનો ભાવ ઘટીને સિત્તેર હજારની સપાટી આવી શકે છે. તો જે મિત્રોને રોકાણ કરવું હોય સોના તેમજ ચાંદીમાં, તો તે મિત્રો માટે પણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો અત્યારના વાત કરીએ તો સોનાનો ભાવ મિત્રો સત્યોતેર હજારની આસપાસ જોવા મળી રહ્યો છે ચોવીસ કેરેટ સોનાનો ભાવ. પરંતુ મિત્રો દિવાળીએ સોનાનો ભાવ જોઈએ તો બ્યાસી હજારની સપાટી પણ મિત્રો સોનાના ભાવે કુદાવી દીધી હતી. અને મિત્રો અત્યારે વાત કરીએ તો ઇન્ડિયા બુલિયન એસોસિએશનના જણાવ્યા અનુસાર મિત્રો સવારે સાત વાગ્યા સુધીમાં મિત્રો ભારતમાં સોનાની કિંમત અત્યારે સત્યોતેર હજાર બસો ને દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગઈ છે. અને મિત્રો વાત કરીએ તો ઇન્ટરનેશનલ લેવલે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે, જે કિંમતો આંતરરાષ્ટ્રીય બજારોના વલણોને અનુરૂપ છે. કોમોડિટી માસિક નીચી સપાટી ઉપર છે. નવ ઓક્ટોબરથી સોનાના ભાવ મિત્રો પંચોતેર હજારથી નીચે ગયા નથી અને છેલ્લે રેકોર્ડ નીચે ગયો હતો. તેમાં મિત્રો વાત કરીએ તો સોનાનો ભાવ એ સત્યોતેર હજારે પહોંચી ગયો હતો, જે મિત્રો બ્યાસી હજારની સપાટીએથી કૂદીને મિત્રો સત્યોતેર હજારે સોનાનો ભાવ આવી ગયો હતો. ત્યારે મિત્રો આપણે અગાઉ નવરાત્રિમાં જ આપણે વિડીયો આપ્યો હતો કે સોનાની અંદર ચાંદીની અંદર રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે ખરીદી લો, કારણ કે મિત્રો દિવાળીએ સોનાનો ભાવ દર વર્ષે વધતો હોય છે અને આ વર્ષે પણ મિત્રો એવું જ બન્યું કે દિવાળીએ સોનાના ભાવે એક નવો રેકોર્ડ બનાવી દીધો અને મિત્રો બ્યાસી હજારની સપાટી પણ કુદાવી દીધી. તો જે મિત્રોએ ત્યારે વિડીયો જોઈને મિત્રો રોકાણ કર્યું છે તે મિત્રોને ખૂબ જ ફાયદો થયો છે, કારણ કે મિત્રો ત્યારે સોનાનો ભાવ એ ચુમ્મોતેર હજાર પંચોતેર હજારની આસપાસ જોવા મળ્યો હતો, તે મિત્રો બ્યાસી હજારે પહોંચી ગયો. તો મિત્રો સાતથી લઈને આઠ હજાર રૂપિયાનો પ્રતિ તોલાની અંદર મિત્રો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો જે મિત્રોને રોકાણ કરવું હોય ત્યારે મિત્રો રોકાણ કર્યું છે તો તે મિત્રોને અત્યારે સિત્તેરથી લઈને એંસી હજાર રૂપિયાનો મિત્રો ફાયદો થયો છે. અને મિત્રો વાત કરીએ તો વૈશ્વિક અને આંતરરાષ્ટ્રીય બજારોના લીધે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો આવતો હોય છે. અને મિત્રો અત્યારે સૌપ્રથમ મુખ્ય કારણ જોઈએ તો સોનાની અંદર જીત મિત્રો રોકાણકારો એટલા વધી ગયા છે, જેના લીધે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવ દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. અને મિત્રો રોકાણ કરવું હોય સોના તેમજ ચાંદીના ભાવમાં તો અત્યારે તમે રોકાણ કરી લો તો મિત્રો તમે નુકસાનીમાં ન રહો, કારણ કે મિત્રો સોનાનો ભાવ બે હજાર પચીસ બાદ મિત્રો ફરી તહેવારોની સિઝનમાં સોનું મોંઘું થવાનું છે. તો જે મિત્રોને અત્યારે પણ રોકાણ કરવું હોય સસ્તા ભાવે અત્યારે સોનું ખરીદી લેવાય, કારણ કે મિત્રો અત્યારે સોનાનો ભાવ ઘટાડા તરફ છે, તો આગળના દિવસોમાં મિત્રો સોનાનો ભાવ વધી શકે છે. તો મિત્રો આગળ ફરી એકવાર આપણને વધારે ફાયદો થઈ શકે. અને મિત્રો ફરી સોનાનો ભાવ ઘટવા લાગ્યા તો હવે શું થશે? તો મિત્રો હવે દિવસે ને દિવસે સોનાનો ભાવ ઘટી રહ્યો છે, તો આમને આમ ત્રણથી ચાર દિવસ આવે તો મિત્રો સોનાનો ભાવ બોતેર હજાર ત્રોતેર હજારની આસપાસ જઈ શકે છે અને આપણને એક વધારે ફાયદો થઈ શકે. અને મિત્રો અત્યારે લગ્ન સિઝન ચાલી રહી છે, તે પહેલાં મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ ભાવ મિત્રો સોનાના તેમજ ચાંદીના ભાવ તેમજ મિત્રો બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ તેમજ અઢાર કેરેટ પ્રમાણે પણ મિત્રો તમારા સુધી તમારા શહેરના ભાવ મળી રહે. અને મિત્રો વિડીયોને લાઈક કરી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ આપીએ છીએ અને આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળ સોના તેમજ ચાંદીના ભાવમાં શું થવાનું છે અથવા તો રોકાણ ક્યારે કરી શકાય તેવી માહિતી આપીએ છીએ. અને આગળ આપણે આવી માહિતી આપી હતી તે મિત્રો બધી જ માહિતી સાચી પડી છે, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો. અને મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવ વધવાનું મુખ્ય કારણ જોઈએ તો મિત્રો વૈશ્વિક અનિશ્ચિતતાઓ અને વધતા ભૌગોલિક રાજકીય સંઘર્ષ વચ્ચે મિત્રો ઘણીવાર સલામત રોકાણ માનવામાં આવે છે. એટલા માટે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં અત્યારે વધારેમાં વધારે રોકાણ કરી રહ્યા છે લોકો. મિત્રો કોમોડિટીની માંગ અને કિંમતોમાં વધારો થાય છે. અમેરિકામાં મિત્રો ચૂંટણીના પરિણામો વૈશ્વિક સંકેત હોવાને કારણે સોનાના ભાવ પર મિત્રો સીધી અસર પડી હતી. રાજકીય વલણ, નીતિ અને અન્ય બાબતોમાં સ્પષ્ટતાને લીધે મિત્રો રોકાણકારોમાં ઇક્વિટી પ્રાધાન્ય આપ્યું છે. મિત્રો મજબૂત ડોલર ઇન્ડેક્સ સાથે ઇક્વિટીમાં ભંડોળ પ્રવાહને કારણે સોનાના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આગળ પણ મિત્રો આવા જ કારણોના લીધે મિત્રો મજબૂત ડોલર ઇન્ડેક્સ થશે તો મિત્રો ફરી એકવાર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થઈ શકે છે. અને મિત્રો જે મિત્રોને રોકાણ કરવું હોય તે મિત્રો માટે એક મહત્વનો પ્લાન્ટ લઈને આવી ગયા છે કે જે એસઆઈપી પ્લાન્ટ છે, જે મિત્રો સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન છે, તેના મુજબ મિત્રો તમે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરી શકો છો. એ પ્લાનમાં મિત્રો એવું હોય છે કે જો તમે પાંચ લાખનું બજેટ હોય તો મિત્રો તમે એક એક લાખના પાંચ ટુકડા પાડી દો અને મિત્રો આજે સોનું ખરીદી લો સત્યોતેર હજારના ભાવમાં, અને મિત્રો બીજો કટકો છે તે મિત્રો બે દિવસ બાદ સત્યોતેરનો ભાવ મિત્રો પંચોતેરે પહોંચી જાય તો મિત્રો ત્યારે તમે ખરીદી લો, તો મિત્રો બે હજારનો ફક્ત ને ફક્ત એક જ દિવસની અંદર મિત્રો તમને વધારે ફાયદો થઈ શકે. તો મિત્રો આવી રીતનું એસઆઈપી પ્લાન્ટ મુજબ સોના તેમજ ચાંદીની અંદર મિત્રો રોકાણ કરી શકાય. અને મિત્રો આગળ કરીએ તો વાત, તો મિત્રો જે મિત્રોને લાંબા સમય માટે રોકાણ કરવું હોય તે મિત્રો માટે તો અત્યારે સુવર્ણ તક આવી ગઈ છે, કારણ કે મિત્રો સોનાનો ભાવ ક્યારેય પચાસ હજાર કે સાઠ હજાર થવાનો નથી. તો મિત્રો સોનાના ભાવમાં પંદરસોથી લઈને બે હજારનો વધીને ઘટાડો આવી શકે, પરંતુ મિત્રો જાજો ઘટાડો આવી શકે નહીં. અને મિત્રો હવે આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો આજના ચાંદીના ભાવ જોઈએ.
એક ગ્રામ ચાંદીનો ભાવ છે ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો પિસ્તાલીસ રૂપિયા અને મિત્રો સો ગ્રામ ચાંદીના ભાવની જો વાત કરીએ તો આઠ હજાર ચારસો ને સત્તાવન રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં આજે ભયંકર ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે અને એક કિલો ચાંદીનો ભાવ પણ મિત્રો ચોર્યાસી હજારની સપાટી આજે પહોંચી ગયો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં આજે ભયંકર ઘટાડો જોવા મળ્યો. તો મિત્રો હવે આપણે વાત કરીએ કે આજે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે. તે પહેલા મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો થયો. તો આજે શું રહ્યા બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો અઢાર રૂપિયા, દસ ગ્રામ એટલે એક તોલું સોનું બોતેર હજાર એકસો એસી અને મિત્રો સો ગ્રામ સોનું સાત લાખ એકવીસ હજાર આઠસો માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો કાલની તુલનામાં સો ગ્રામ સોનાના ભાવમાં બે હજાર ને દસ રૂપિયાનો તોતિંગ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે સવાલ એ થાય ચોવીસ કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે? તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર છસો એસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છોતેર હજાર આઠસો રૂપિયા તેમજ સો ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો સાત લાખ ને અડસઠ હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં મિત્રો આજે બે હજાર ને ત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના લીધે મિત્રો સોના તેમજ ચાંદીની બજારમાં હાહાકાર મચી ગયો છે. અને મિત્રો ડોલરની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં મિત્રો ડોલર કાલે મિત્રો બે હજાર પાંચસો ને સાઠ ની સપાટીએ બંધ થયો હતો. જો મિત્રો આગળ ડોલર ઇન્ડેક્સની અંદર વધારો થઈ શકે તો મિત્રો ફરી એકવાર સોનાનો ભાવ ઘટી શકે અને મિત્રો સોનાનો ભાવ ઘટીને આપણે નો ધાર્યા પ્રમાણે મિત્રો આવી શકે છે. તો મિત્રો આ હતી સોના તેમજ ચાંદીના ભાવની ખાસ અપડેટ. તેવી જ રીતે મિત્રો દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ મિત્રો બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ તેમજ આગોતરા એંધાણ આપીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી મિત્રો બે લાઇકન દબાવી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.